નમસ્કાર મિત્રો, Yana Academy યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે સંખ્યા પદ્ધતિ એટલે કે number system સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં આપણે દાખલા પ્રકાર બે છે, સંખ્યાઓના વર્ગો તથા ઘનોના સરવાળા આધારિત દાખલા. તો તેમાં આપણે ક્રમિક સંખ્યાઓના વર્ગો તથા ઘનોના સરવાળા આધારિત દાખલા છે એ આપણે જોયા હતા. હવે આ વિડીયોમાં આપણે સંખ્યાઓના વર્ગો તથા ઘનોના સરવાળો, એટલે કે અહીં આપણે એકી અને બેકી સંખ્યા આધારિત, આગળના જે દાખલા જોયા તો એ કેવા હતા? તો ક્રમિક સંખ્યાઓ આધારિત વર્ગોના હતા. શું હતા? તો ક્રમિક સંખ્યાના વર્ગો આધારિત દાખલા હતા. અહીં આપણે એકી તથા બેકી સંખ્યાઓના વર્ગો તથા ઘનો આધારિત જે દાખલા છે તો તે આપણે અહીં જોઈશું. હવે અહીં સૂત્ર છે કે એકથી એન સુધીની તમામ બેકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો. તો એકથી એન સુધીની તમામ જે બેકી સંખ્યાઓ છે તો એ બેકી સંખ્યાઓનો વર્ગોનો જો સરવાળો શોધવો હોય તો એના માટેનું સૂત્ર છે અહીં એન કૌંસમાં એન પ્લસ વન કૌંસ પૂરો, બીજા કૌંસમાં એન પ્લસ ટુ કૌંસ પૂરો, છેદમાં છ. જ્યારે પણ એકથી એન સુધીની કોઈ બેકી સંખ્યાઓનો વર્ગોનો સરવાળો કહ્યો હોય તો આ સૂત્ર મૂકીને આપણે દાખલો ગણી શકીએ છીએ. એ જ રીતે બીજું સૂત્ર છે કે જે છે એકી સંખ્યાઓના વર્ગોના સરવાળાનું. તો અહીં છે એકથી એન સુધીની તમામ એકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો, એટલે કે જે એકી સંખ્યાઓ આપેલી છે તો એ એકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો છે તો એનું સૂત્ર શું થશે? તો એનું સૂત્ર પણ ઉપર જે બેકી સંખ્યાઓનું છે એ જ સૂત્ર એકી સંખ્યાઓના વર્ગોનો સરવાળાનું થશે. તો અહીં સૂત્ર છે એન કૌંસમાં એન પ્લસ વન કૌંસ પૂરો, બીજા કૌંસમાં એન પ્લસ ટુ કૌંસ પૂરો, છેદમાં છ. એટલે કે એકી તથા બેકી સંખ્યાઓના વર્ગોના સરવાળાનું સૂત્ર શું છે? તો બંને એક જ સૂત્ર છે. તો આ તમે સૂત્રો વિશે માહિતગાર થઈ ગયા હશો. અહીં મિત્રો સંખ્યાઓના વર્ગોના તથા ઘનોના સરવાળા આધારિત દાખલાઓમાં આપણે અહીં બેકી સંખ્યા આધારિત એક દાખલો છે તો એ હા અહીં આપણે જોઈએ. અહીં આપણને રકમ આપેલી છે કે બેનો વર્ગ વત્તા ચારનો વર્ગ. આ જે બે છે, બે પછી શું આપેલું છે? તો ચાર. આ બે, ચાર, છ, અઢાર, આ વીસ, એ તો એ કેવી સંખ્યાઓ છે? તો આ બેકી સંખ્યાઓ છે. તો આ બેકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો કેટલો થાય છે તો એ શોધવાનો છે. તો બેનો વર્ગ વત્તા ચારનો વર્ગ વત્તા છનો વર્ગથી લઈ અઢારનો વર્ગ વત્તા વીસનો વર્ગનો સરવાળો કેટલો? એટલે કે બેના વર્ગથી લઈ વીસના વર્ગ સુધીનો સરવાળો કેટલો થશે? અહીં આપણને એ, બી, સી અને ડી ઓપ્શન આપેલા છે. હવે મિત્રો અહીં શું કરીશું આપણે? તો બેકી સંખ્યાઓના વર્ગોના સરવાળાનું સૂત્ર મૂકીશું. તો શું કરીશું? તો બેકી સંખ્યાઓનો વર્ગોનો સરવાળો, બેકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો, તો શું થશે સૂત્ર? એન કૌંસમાં એન પ્લસ વન કૌંસ પૂરો, બીજા કૌંસમાં એન પ્લસ ટુ કૌંસ પૂરો, છેદમાં છ. હવે જે જગ્યાએ એન આપેલ છે મિત્રો, તો ત્યાં શું મૂકી દઈશું? વીસ મૂકી દઈશું. તો અહીંયા આપણે વીસ મૂકીએ આ એનની જગ્યાએ, તો આ વીસ કૌંસમાં વીસ વત્તા એક કૌંસ પૂરો, બીજા કૌંસમાં વીસ વત્તા બે કૌંસ પૂરો, છેદમાં કરીએ છ. હવે તો આ વીસ ગુણ્યા શું કરી દઈશું? ગુણ્યા વીસ અને એક થશે એકવીસ. કેટલા થશે? એકવીસ ગુણ્યા વીસ ને બે કેટલા થશે મિત્રો? તો થશે બાવીસ. આ બાવીસ અને આ છેદમાં કેટલા છે? તો છ છે. કેટલા છે? આ છ છે. તો આ છ અહીં મૂકી દઈએ. હવે શું કરીએ મિત્રો? તો આ વીસ ગુણ્યા એકવીસ ગુણ્યા બાવીસ, હવે છેદમાં જે છ છે એને આપણે આ રીતે લખી શકીએ બે ગુણ્યા ત્રણ. કેટલા? તો બે ગુણ્યા ત્રણ એટલે કે બે ત્રણ છ, બે ભાગ કરી દીધા. હવે અહીંયા શું કરીશું? તો બે, તો બે આપણે દસ એટલે કે દસ દુ વીસ. શું થશે? દસ દુ વીસ થશે. અને અહીંયા ત્રણે કેટલા થશે? તો ત્રણ સાત એકવીસ. કેટલા થશે? ત્રણ સાત એકવીસ થશે. હવે શું કરીશું મિત્રો? જે બચે છે એ લખી લઈએ. તો શું બચે છે? તો આ દસ ગુણ્યા સાત ગુણ્યા બાવીસ. હવે આ દસ ગુણ્યા સાત એટલે કે દસ સાત સિત્તેર ગુણ્યા કેટલા છે? તો બાવીસ. કેટલા છે? બાવીસ છે. હવે શું કરીશું મિત્રો? તો આ જીરો છે સાઈડ પર શું કરીએ? મૂકી દઈએ. આ જીરો છે સાઈડ પર મૂકી દઈએ એટલે કેટલા થશે અહીંયા? તો તો બાવીસ ગુણ્યા સાત. શું કરીએ? તો આ બાવીસ ગુણ્યા સાત, આ જીરો છે સાઈડ પર મૂકી દીધું. અહીં આપણે શું કરીશું? તો vedic maths ની જે રેપિડ મલ્ટિપ્લિકેશન. શું? તો રેપિડ મલ્ટિપ્લિકેશનની જે ટ્રીક છે તો એ અહીં ઉપયોગ કરીશું. અહીં શું કે તમને એ ઉપયોગ કરવાનું કારણ એ છે કે તમને વૈદિક ગણિતની અમુક જે ટ્રીકો છે એ પણ તમે અહીં ચાલુમાં જ શીખી લેશો. તો શું કરીશું? તો અહીં સાત ગુણ્યા બે કરીશું, તો સાત દુ કેટલા થશે? ચૌદ. તો આ ચૌદ આ રીતે મૂકી દઈએ. પછી છે બીજું, તો સાત દુ ચૌદ, આ ચૌદ અહીં મૂકી દઈએ. તો એક ઉપર અને ચાર અહીં બાજુમાં. આ બધાનો સરવાળો કરીએ એટલે કે ચારના ચાર, ચારને એક પાંચ, આ એકના એક. હવે આ જે જીરો હતો એ શું કરીએ? અહીં મૂકી દઈએ. તો શું મળશે જવાબ? પંદરસો ચાલીસ. શું મળશે? પંદરસો ચાલીસ. આપણને આ બી ઓપ્શન છે એ મળે છે. તો આ રીતે આપણે આ જે સંખ્યાઓના વર્ગોના, જે બેકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો છે તો એ અહીં આપણે ગણતરી કરીને કરી શકીએ છીએ. અહીં તમને vedic maths ની જે રેપિડ મલ્ટિપ્લિકેશનની જે ટ્રીક છે એ પણ અહીં તમને શીખવા મળી. છત્રીસનો વર્ગ વત્તા આડત્રીસનો વર્ગ વત્તા ચાલીસનો વર્ગથી લઈ અડસઠનો વર્ગ વત્તા સિત્તેરનો વર્ગનો સરવાળો કેટલો? તો અહીં મિત્રો આપણે જોઈ શકો છો કે અહીં આ બેકી સંખ્યાઓ આપેલી છે. છત્રીસ છે, પછી આડત્રીસ છે, ચાલીસ છે. તો છત્રીસથી લઈને સિત્તેર સુધીની જે બેકી સંખ્યાઓ છે તો એ બેકી સંખ્યાના વર્ગોનો સરવાળો શોધવાનો છે. અહીં આપણે શું કરીશું? સૌપ્રથમ તો બેકી સંખ્યાના વર્ગોના સરવાળાનું સૂત્ર મૂકીશું. તો બેકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો, બેકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો છે એનું સૂત્ર છે તો એન કૌંસમાં એન પ્લસ વન કૌંસ પૂરો, બીજા કૌંસમાં એન પ્લસ ટુ છેદમાં છ. એનની જગ્યાએ શું મૂકી દઈએ? હવે સિત્તેર મૂકી દઈએ. એનની જગ્યાએ શું મૂકી દઈશું મિત્રો? તો આપણે અહીં સિત્તેર છે તે મૂકી દઈશું. તો આ સિત્તેર મૂકી દઈએ એનની જગ્યાએ. તો આ સિત્તેર કૌંસમાં સિત્તેર વત્તા એક કૌંસ પૂરો, બીજા કૌંસમાં સિત્તેર વત્તા બે કૌંસ પૂરો છેદમાં છ બરાબર આ સિત્તેર ગુણ્યા સિત્તેરને એક થશે એકોતેર ગુણ્યા સિત્તેરને બે થશે બોતેર. હવે આ છ છે તો છને આ રીતે છૂટા પાડી દઈએ, બે ત્રણ છ.
કેટલા? તો બે ત્રણ છ આ રીતે કરી દઈએ. હવે આ બે શું? તો આ પાંત્રીસ, તો પાંત્રીસ દો શું થશે? સિત્તેર થશે. શું થશે? પાંત્રીસ દો સિત્તેર. હવે આ ત્રણે તો કેટલા? તો ચો ત્રણ સુધી બોલીએ બોલીએ તો કેટલા મળશે? બોતેર મળશે. હવે આ શું મળે છે? તો આ પાંત્રીસ ગુણ્યા એકોતેર ગુણ્યા ચોવીસ મળે છે. કેટલા મળે છે? પાંત્રીસ ગુણ્યા એકોતેર ગુણ્યા આપણને ચોવીસ મળે છે. હવે આ પાંત્રીસ ગુણ્યા આપણે શું કરીશું? તો એકોતેર કરીશું. આ પાંત્રીસ ગુણ્યા એકોતેર આ છે. આપણે ચોકડી ગુણાકારની રીતે કરીએ તો આ ફર્સ્ટ સ્ટેપ, પછી આ બીજું સ્ટેપ આ ચોકડી ગુણાકારનું, પછી આ થર્ડ સ્ટેપ. એટલે કે પાંચ ગુણ્યા એક શું કરીએ સૌપ્રથમ? તો પાંચ ગુણ્યા એક તો પાંચ એકા પાંચ, એ પાંચ અહીં મૂકી દઈએ. પછી સાત ગુણ્યા પાંચ, સાત ગુણ્યા પાંચ, સાત પંચા કેટલા થશે મિત્રો? તો થશે અહીંયા પાંત્રીસ. પછી ત્રણ ગુણ્યા એક, ત્રણ ગુણ્યા એક તો ત્રણ એકા થશે ત્રણ. હવે પાંત્રીસ અને ત્રણનો સરવાળો કરીએ તો કેટલા મળશે? તો મળશે આડત્રીસ. હવે અહીંયા શું મૂકીશું? તો એકમ, આડત્રીસમાં જે એકમ છે એ, એટલે કે આડત્રીસમાં એકમ છે આઠ, તો એ આઠ અહીં મૂકીશું. દશક છે, શું કરીશું? આગળ વદ્ધિ તરીકે લઈશું. હવે આ લાસ્ટ સ્ટેપ છે, એટલે કે ત્રણ ગુણ્યા સાત કરીશું. આ ત્રણ ગુણ્યા સાત તો કેટલા? તો થશે એકવીસ. આ પહેલાં શું કરીશું? આ જી આ ત્રણ છે, આ વદ્ધિ તરીકે લઈએ અને ત્રણ સાત આ એકવીસ. હવે આ ત્રણ અને એકવીસનો સરવાળો કરીએ, ત્રણને એક ચાર, આ બેના બે. હવે આગળ કોઈ અંક છે નહીં, એટલે શું કરીશું? આ ચોવીસે ચોવીસ અહીં મૂકી દઈશું. એટલે કે પાંત્રીસ ગુણ્યા એકોતેર તો કેટલો મળશે? ચોવીસ પંચ્યાસી. કેટલો મળશે? તો ચોવીસ પંચ્યાસી આપણને અહીં મળે છે. હવે આ જે ચોવીસ પંચ્યાસી છે એ ગુણ્યા કેટલા કરી દઈએ? તો ચોવીસ કરી દઈએ. કેટલા કરી દઈએ? તો આ ચોવીસ કરી દઈએ. બે અંક છે એટલે શૂન્ય, બે પાંચ દસનું શૂન્ય, વધી એક, આઠ દુ સોળ ને એક સત્તરનો સાતડો, વધી એક, ચાર દુ આઠ ને એક નવ, બે બે ચાર, પાંચ ચાર વીસનું શૂન્ય, વધી કેટલી? તો આ બે, આઠ ચાર બત્રીસ ને બે ચોત્રીસ, ચોત્રીસનો આ ચાર, વધી અહીંયા ત્રણ, ચાર ચાર સોળ અને ત્રણ કેટલા થશે? સોળ ને ત્રણ તો થશે ઓગણીસનો આ નવ, વધી અહીં એક, અહીં મૂકી દઈએ એક, ચાર દુ આઠ ને એક થશે નવ. આ જીરો, આ ચાર, સાત ને નવ કેટલા થશે? તો સોળ.
વધી અહીં એક, નવ ને નવ અઢાર ને એક ઓગણીસનો નવડો, વધી એક, ચાર ને એક થશે પાંચ, તો ઓગણસાઠ હજાર છસો ને ચાલીસ. તો આ ઓગણસાઠ હજાર છસો ને ચાલીસ આપણને અહીં જવાબ મળે છે, ઓગણસાઠ હજાર છસો ને ચાલીસ. એકનો વર્ગ વત્તા ત્રણનો વર્ગ વત્તા પાંચનો વર્ગથી લઈ ઓગણીસનો વર્ગ વત્તા એકવીસનો વર્ગનો સરવાળો કેટલો? અહીં તમે જોઈ શકો છો મિત્રો, અહીં આ એક, ત્રણ, પાંચ, ઓગણીસ, એકવીસ, તો આ કેવી સંખ્યા છે? તો એકી સંખ્યા છે. તો અહીં આપણે સૂત્ર શું મૂકીશું? તો એકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો. તો એકી સંખ્યાઓના વર્ગોનો સરવાળો, તો એનું સૂત્ર શું થશે? તો જે બેકી સંખ્યાનું છે એ જ. તો એન કૌંસમાં એન પ્લસ વન, બીજા કૌંસમાં એન પ્લસ ટુ કૌંસ પૂરો, છેદમાં છ. હવે જ્યાં એન દેખાય છે ત્યાં શું મૂકી દઈશું મિત્રો? તો એકવીસ છે એ મૂકી દઈશું, બરાબર એકવીસ કૌંસમાં એકવીસ વત્તા એક કૌંસ પૂરો, બીજા કૌંસમાં એકવીસ વત્તા બે કૌંસ પૂરો, છેદમાં છ, બરાબર એકવીસ ગુણ્યા એકવીસને એક થશે બાવીસ ગુણ્યા એકવીસને બે ત્રેવીસ. શું થશે આ ત્રેવીસ? અને છેદમાં આપણે શું લખી લઈએ? તો આ છ છે, તો છની જગ્યાએ આપણે આ છૂટા પાડી દઈએ, એટલે કે બે ત્રણ છ. કેટલા? તો બે ત્રણ છ અહીં લખી લઈએ. હવે હવે શું કરીશું મિત્રો? તો આ જે એકવીસ છે, શું છે? એકવીસને છૂટા પાડીએ તો સાત ગુણ્યા ત્રણ ગુણ્યા આ બાવીસ છે તો અગિયાર ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસના ત્રેવીસ. હવે નીચે છેદમાં લખી લઈએ બે ગુણ્યા ત્રણ, તો આ ત્રણ ત્રણ છે નીકળી જશે, આ બે બે છે એ પણ નીકળી જશે. હવે જે બચ્યું છે એ લખી લઈએ, એટલે કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા કેટલા? તો ત્રેવીસ. તો હવે શું કરીશું મિત્રો? તો વૈદિક ગણિતની જે ટ્રીક છે તેનો અહીં આપણે ઉપયોગ કરીશું. vedic maths છે, તો વૈદિક મેથ્સની મલ્ટિપ્લિકેશન બાય ઇલેવન એટલે કે અગિયારની કોઈપણ સંખ્યા છે તો એને અગિયાર વડે કેવી રીતે ગુણાકાર કરીશું, તો એ ટ્રીકનો અહીં ઉપયોગ કરીશું મિત્રો. તો અહીં આપણે આ બે જે સંખ્યાઓ છે એને વૈદિક ગણિતની જે અગિયાર વડે ગુણાકારની જે ટ્રીક છે તો એ પ્રમાણે અહીં કરીએ. તો આ સાત ગુણ્યા, તો આ જે અગિયાર તો કોની સાથે આપણે ત્રેવીસ સાથે, તો શું કરીશું? તો આ ત્રેવીસ છે, કેટલા છે? તો આ ત્રેવીસ છે, તો ત્રેવીસની આગળ પાછળ શું મૂકી દઈશું? જીરો મૂકી દઈશું. પછી આ બંનેનો સરવાળો એટલે કે ત્રણ વત્તા જીરો તો કેટલા થશે? ત્રણ. પછી બે વત્તા ત્રણ એટલે કે આ બે વત્તા ત્રણ કે ત્રણ ને બે પાંચ, પછી આ બે વત્તા જીરો, બે ને જીરો પ્લસ કેટલા થશે? તો બેના બે થશે. કેટલા થશે? બેના બે. મતલબ અહીં શું મળશે? તો સાત ગુણ્યા બસો ને ત્રેપન. હવે આ સાત ગુણ્યા બસો ત્રેપન છે એ પણ આપણે વૈદિક ગણિતની ટ્રીક છે. કઈ ટ્રીક છે વૈદિક મેથની? તો રેપિડ મલ્ટિપ્લિકેશન. કઈ છે મિત્રો? રેપિડ મલ્ટિપ્લિકેશનની જે ટ્રીક છે એ પ્રમાણે કરીએ. તો શું કરીશું પહેલાં? તો સૌપ્રથમ આપણે સાત બે કેટલા લઈશું? સાત બે તો ચૌદ લઈશું. કેટલા લઈશું? તો આ ચૌદ. પછી સાત પંચા, સાત પંચા કેટલા લઈશું? પાંત્રીસ. પછી સાત ત્રણ તો એકવીસ લઈશું. આ રીતે લખી લઈશું અને આનો શું કરી દઈશું? સરવાળો કરી દઈશું. એકનો એક, પાંચને બે કેટલા થશે? સાત, ચારને ત્રણ સાત, એકના એક. તો આ રીતે એક હજાર સાતસો ને એકોતેર આપણને અહીં શું મળે છે? એક હજાર સાતસો ને એકોતેર અહીં આપણને જવાબ મળે છે. તો આ જે વૈદિક ગણિતની જે ટ્રીક છે એ તમે ટ્રીકનો ઉપયોગ કરીને ઝડપી જવાબ લાવી શકો છો. આ ટ્રીકને આ રીતે પણ કરી શકીએ છીએ કે બસો ત્રેપન ગુણ્યા સાત એટલે કે બે સાત ચૌદ, પછી પાંચ સાત તો પાંત્રીસ અને ત્રણ સાત એકવીસ. આનો સરવાળો એકના એક, પાંચ ને બે સાત, ચાર ને ત્રણ સાત, એકના એક. તો આ રીતે પણ તમે કરી શકો છો. પંદરનો વર્ગ વત્તા સત્તરનો વર્ગ વત્તા ઓગણીસનો વર્ગથી લઈ પાંત્રીસનો વર્ગ વત્તા સાડત્રીસનો સરવાળો કેટલો? એટલે કે અહીં આપણે જોઈ શકીએ છીએ કે આ પંદર છે, આ પંદર, સત્તર, ઓગણીસ, પાંત્રીસ અને સાડત્રીસ કેવી સંખ્યાઓ છે? તો એકી સંખ્યાઓ છે. એટલે કે એકી સંખ્યાઓનો વર્ગોનો સરવાળો શું કરવાનું છે? તો એકી સંખ્યાઓનો વર્ગોનો સરવાળો શોધવાનો છે. તો એનું સૂત્ર તો એન કૌંસમાં એન પ્લસ વન કૌંસ પૂરો એન પ્લસ ટુ કૌંસ પૂરો છેદમાં છ. હવે એનની જગ્યાએ શું મૂકી દઈએ? તો સાડત્રીસ મૂકી દઈએ, બરાબર સાડત્રીસ કૌંસમાં સાડત્રીસ વત્તા એક કૌંસ પૂરો સાડત્રીસ વત્તા બે કૌંસ પૂરો છેદમાં છ, બરાબર આ સાડત્રીસ ગુણ્યા સાડત્રીસ વત્તા એક એટલે આડત્રીસ ગુણ્યા સાડત્રીસ વત્તા બે એટલે થશે ઓગણચાલીસ. હવે છેદમાં કેટલા છે? તો છ છે, તો છને છૂટા પાડી દઈએ તો બે ગુણ્યા ત્રણ, કેટલા? તો બે ગુણ્યા ત્રણ. હવે આ સાડત્રીસ ગુણ્યા આડત્રીસ છે, તો આડત્રીસને આપણે છૂટા પાડીએ તો કઈ રીતે લખી શકીએ? તો ઓગણીસ દુ અડત્રીસ, કેટલા? તો ઓગણીસ દુ અડત્રીસ અને ઓગણચાલીસની તો તેર ત્રણ ઓગણચાલીસ, તેર ત્રણ ઓગણચાલીસ, આ બે ગુણ્યા ત્રણ. હવે આ બે આ બે ઉડાડી દઈએ, આ ત્રણ ત્રણ ઉડાડી દઈએ. હવે શું બચશે? તો સાડત્રીસ ગુણ્યા ઓગણીસ ગુણ્યા તેર, સાડત્રીસ ગુણ્યા ઓગણીસ ગુણ્યા તેર બચશે. હવે સાડત્રીસ ગુણ્યા ઓગણીસ જે વૈદિક ગણિતની જે જે શું છે? તો ક્રોસ મેથડ મલ્ટિપ્લિકેશનની જે ટ્રીક છે, તો એ પ્રમાણે આપણે શું અહીં ગણતરી કરીએ. તો આ સાડત્રીસ ગુણ્યા ઓગણીસ કરીએ તો ટ્રીક શું છે? પહેલાં બે અંકોનો ઉપર નીચેનો ગુણાકાર, પછી એકમ દશક, એકમ દશકોનો ચોકડી ગુણાકાર, પછી બે ઉપર નીચે દશકોનો ગુણાકાર. આ ફર્સ્ટ સ્ટેપ કરીએ એટલે કે નવ ગુણ્યા સાત અથવા તો સાત ગુણ્યા નવ, તો આ નવ સાત તો કેટલા મળશે? ત્રેસઠ. હવે જે આ ત્રેસઠ મળે છે એમાં આ ત્રણ છે એ અહીં મૂકી દઈએ અને છ છે આગળ વૃદ્ધિ તરીકે લઈ લઈએ. આગળ શું? વૃદ્ધિ તરીકે લઈ લઈએ. હવે આ બીજું સ્ટેપ છે એટલે કે એક ગુણ્યા સાત, તો આ એક ગુણ્યા સાત બરાબર શું થશે? તો સાત થશે. પછી આ નવ ગુણ્યા ત્રણ, તો નવ ત્રણ તો થશે સત્યાવીસ. હવે આ વૃદ્ધિ આ સાત અને આ સત્યાવીસનું શું કરીશું? તો સરવાળો કરીશું. છ વત્તા સાત વત્તા સાત તો કેટલા થશે મિત્રો? તો છ સાત અને સાતનો સરવાળો, તો છ ને સાત કેટલા થશે? તેર. તેરને સાત વીસ, વીસનું આ શૂન્ય વધી અહીં મૂકી દઈએ તો આ બે ને બે કેટલા થશે? ચાર. તો શું મળશે આ? ચાલીસ. હવે આ જે એકમ છે એ અહીં મૂકી દઈએ, આ ચાર છે એ આગળ વૃદ્ધિ તરીકે લઈએ. હવે લાસ્ટ સ્ટેપ છે એટલે કે એક ગુણ્યા ત્રણ, તો આ એક ગુણ્યા ત્રણ બરાબર ત્રણ. આ બંનેનો સરવાળો તો ચાર ને ત્રણ થશે સાત. એ સાત છે અહીં લખી લઈએ. મતલબ આપણને શું મળશે અહીં? તો સાતસો ત્રણ ગુણ્યા તેર. કેટલા મળશે? સાતસો ત્રણ ગુણ્યા તેર. અહીં આપણે વૈદિક ગણિતની એક ટ્રીક છે, એ ટ્રીકનો અહીં ઉપયોગ કરીએ. તો કઈ ટ્રીક છે મિત્રો? તો મલ્ટિપ્લિકેશન. તો multiplication by twelve, thirteen, ફોર્ટીનથી લઈને નાઇન્ટીન. તો આ જે ટ્રીક છે વૈદિક ગણિતની, તો એ ટ્રીકનો અહીં આપણે ઉપયોગ કરીએ. તો શું કરીશું સૌપ્રથમ? તો આ ટ્રીકમાં આપણે આ મલ્ટિપ્લિકેશન બાય ટ્વેલ્વ, થર્ટીન, ફોર્ટીનથી લઈને નાઇન્ટીન સુધીની જે વૈદિક મેથ્સની જે ટ્રીક છે તો એનો અહીં આપણે ઉપયોગ કરીએ. તો આ ઉપયોગ કઈ રીતે કરીશું? તો આ સાત જીરો ત્રણ આ રીતે આપણે શું કરીશું? લખી લઈશું. પછી એની આગળ પાછળ શું મૂકી દઈશું મિત્રો? શૂન્ય મૂકી દઈશું. પછી આ રીતે લાઈન ખેંચી લઈશું. હવે આ જે તેરમાં જે આ ત્રણ છે એના વડે શું કરીશું? અહીં ગુણાકાર કરીશું. તો કઈ રીતે કરીશું? તો આ ત્રણ, આ ત્રણ, તો ત્રણ ત્રણ કેટલા થશે મિત્રો? ત્રણ થશે નવ. એ નવ આ ત્રણની ઉપર મૂકી દઈએ. પછી આ ત્રણ ગુણ્યા જીરો, ત્રણ જીરો તો જીરો થશે, એ જીરો આ જીરોની જ ઉપર. પછી સાત ત્રણ, તો સાત ત્રણ કેટલા થશે મિત્રો? એકવીસ. તો આ એકવીસ અહીં લખી લઈએ. હવે શું કરીશું? આ નવ જીરો, આ જીરો ત્રણ, આ એકવીસ અને જીરો સરવાળો કરીશું. તો આ નવ વત્તા જીરો, આ કેટલા? નવ વત્તા જીરો તો શું મળશે? નવ મળશે. શું મળશે? નવ. આ જીરો વત્તા ત્રણ તો ત્રણ મળશે. આ એકવીસ શું છે? તો એકવીસ, આજે એકવીસ મળે છે. કેટલા મળે છે મિત્રો? તો એકવીસ, જેમાં શું કરીશું આપણે? એક એક શું કરીશું? અહીં મૂકીશું અને આ જે બે છે, આ બે છે એ વૃદ્ધિ તરીકે લઈશું. ક્યાં ગાડી? અહીં સાતમાં છે. સાતને બે કેટલા થશે? નવ થશે. કેટલા થશે? નવ થશે. એટલે જવાબ શું મળશે? નવ હજાર એકસો ઓગણચાલીસ. નવ હજાર એકસો ને ઓગણચાલીસ. ફરીથી આ ટ્રીક જોઈ લો. તો આ આગળ પાછળ શું કરીશું? આ સાતસો ત્રણમાં તો જીરો મૂકી દઈશું. પછી આ ત્રણ ગુણ અને આ ત્રણ એટલે કે ત્રણ ત્રણ નવ એ અહીં ઉપર, પછી ત્રણ જીરો તો જીરો, પછી ત્રણ સાત તો એકવીસ તો ઉપર લખી લઈશું. પછી નવ વત્તા જીરો એટલે કે નવ, જીરો વત્તા ત્રણ એટલે કે ત્રણ, પછી એકવીસ વત્તા જીરો. હવે એકવીસ ડબલ ડિજિટમાં આવે છે એટલે અહીં શું કરીશું? એકવીસ એકવીસ મૂકી દેવાય નહીં, અહીંયા એક મૂકી અને આ જે સાત છે તો સાતમાં શું કરી દઈશું? જે બે છે દશકમાં આવેલો એ સાતમાં એડ કરી દઈશું, સાતને બે નવ. તો આ રીતે મલ્ટિપ્લિકેશન બાય ટ્વેલ્વ, થર્ટીન, ફોર્ટીનથી લઈને નાઇન્ટીનનું અહીં એ ટ્રીકનો ઉપયોગ કરીને ઝડપી જવાબ તમે લાવી શકો છો. મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, વીડિયો તમારા મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો અને વીડિયો છે તો એ તમારા મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો. ચેનલ સબસ્ક્રાઈબ અવશ્ય કરજો.